ભરૂચમાં દારૂવાળા પાસેથી પોલીસ હપ્તા લેતા હોવાના Chaitar વસાવાએ ગંભીર આક્ષેપો સાથે વિડીયો શેર કર્યા બાદ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા. ભરૂચ DYSP સી.કે. પટેલને તથ્ય તપાસમાં પ્રાથમિક તપાસ સોંપાઈ. પોલીસ કર્મચારીની સંડોવણી જણાઈ આવશે તો થશે અસરકારક કાર્યવાહી. ભરૂચમાં દેશી અને વિદેશી દારૂના ઠેર ઠેર ઠેકા ચાલતા હોવાના આરોપ લગાવી પોલીસ હપ્તા લેવાની હોવાના દેડિયાપાડાના એમએલએએ જારી કરેલા 35 વીડીઈ બાદ ડીએસપી મયુર ચાવડા એક્શન મોડમાં આવી ગયા છે. ફેક્ટ ફાઇન્ડિંગ કરવા તપાસ ડીવાયએસપીને સોંપાઈ. અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધન કાર્યાલય પરથી એએપી ધારાસભ્ય Chaitar Vasava એ ભરૂચ જિલ્લામાં દેશી દારૂ ઇન્જેક્શનવાળો અને ઇંગ્લિશ ડી ક્વોલિટીનો ખુલ્લેઆમ વેચાય છેનું નિવેદન આપ્યું હતું. સાથે જ તેઓએ ભરૂચના યુવાને તેમજ દારૂના અડ્ડા પર પોલીસ હપ્તા લેવા જતી હોવાના આપી ગયેલા 35 વિડીયો પણ શેર કર્યા હતા. વધુમાં ભરૂચ જિલ્લા પોલીસ અને રાજ્ય સરકારને પણ હપ્તાનો એક હિસ્સો મળતો હોવાના ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. દારૂના થેર પરથી પોલીસના હપ્તાના ગંભીર આક્ષેપો અને વહેતા થયેલા અહેવાલોને ભરૂચ જિલ્લા પોલીસ વડા એસપી મયુર ચાવડાએ અતિ ગંભીરતાપૂર્વક લીધા છે. તથ્ય તપાસવા ભરૂચ એસપી મયુર ચાવડાએ ભરૂચ નાયબ પોલીસ અધિક્ષક સી.કે. પટેલને કરવા તાત્કાલિક અસરથી પ્રાથમિક તપાસ સોંપી છે. નાયબ પોલીસ અધિક્ષક સી.કે. પટેલે જણાવ્યું હતું કે ભરૂચ બી ડિવિઝનના લીંબુ છાપરા વિસ્તારમાં દારૂના વેચાણ અને પોલીસવાળા હપ્તા લેવા જાય છે કે નહીં તેની તપાસ શરૂ કરવામાં આવી છે. તપાસમાં જો પોલીસ કર્મચારીની સંડોવણી જણાઈ આવશે તો અસરકારક કાર્યવાહી કરવામાં આવશે. યાકુબ પટેલ, ભરૂચ.
આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલવાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું, અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના 35 જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે.
ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે. સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ, જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે, જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે, દિન 7 પછી અમે રોડ પર પણ ઉતરીશું, એ ઠેકાઓ પર જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર, જે પણ લોકોએ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ લીંબુ છાપરી વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ થાય છે અને ભરૂચ જિલ્લામાં ફરજ બજાવતા કેટલાક પોલીસ કર્મચારીઓ ત્યાં હપ્તા લેવા જાય છે એવા મતલબવાળા સમાચાર આજે સોશિયલ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં પ્રસિદ્ધ થયેલા. તો એ બાબતને અતિ ગંભીરતાપૂર્વક લઈને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે આમાં ખરેખર શું હકીકત છે, કોઈ દેશી દારૂની કે વિદેશી દારૂની પ્રવૃત્તિનું ત્યાં ચાલુ છે અને ત્યાં કોઈ દારૂનું વેચાણ થાય છે કે કેમ, અને એમાં કોઈ પોલીસ કર્મચારીઓ આવા હપ્તા લેવા જાય છે કે કેમ, અને એમાં કે કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી છે કે કેમ, એ બાબતની ફેક્ટ ફાઇન્ડિંગ કરવા માટેની પ્રાથમિક તપાસ અમોને સોંપેલી છે અને આ બાબતે અમે પ્રાથમિક તપાસ ચલાવી રહ્યા છીએ. જો આમાં કોઈ પોલીસ કર્મચારીની કોઈ સંડોવણી જણાઈ આવશે તો તેના વિરુદ્ધમાં અસરકારક કાર્યવાહી કરવામાં આવશે એવી એસપી સાહેબે નોંધ લીધેલી છે.